નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તામાં તમારું સ્વાગત છે. ચાલો એક નવી વાર્તાની શરૂઆત કરીએ. આવતા નવેમ્બર મહિનામાં મારા લગ્ન અંજલિ સાથે થશે. આ વાતથી જ અમે બંને ખુશ છીએ. આમ તો નાનપણથી જ હું અભ્યાસમાં વધુ ધ્યાન આપતો, કારણ કે મારું બધું ધ્યાન મારી કરિયર પર જ હતું. એટલે જ કદાચ મારા અભ્યાસકાળ દરમિયાન કોઈ છોકરીને મારી ફ્રેન્ડ બનાવી જ નહોતી. અભ્યાસ પૂર્ણ થતાં સુધીમાં જ અમારું એક ગ્રુપ બની ગયું હતું. દરેકને જીવનમાં કંઈક અલગ કરવું પડતું હતું. મારા ગ્રુપમાં પણ 3 છોકરી અને 4 છોકરા હતા. મારા ગ્રુપમાં બધા જ ગુજરાતી હતા. અમે બધા જ ગ્રુપ બનાવીને મોટા શહેરોમાં અથવા વિદેશમાં જોબની શોધ કરતા હતા. એવા સમયે દિલ્હીની એક કંપનીએ અમારા ગ્રુપમાંથી 4 વ્યક્તિને જોબ માટે પસંદ કર્યા. તે ચારેય મિત્રો દિલ્હીમાં એક રૂમ ભાડે રાખીને જોબ શરૂ કરી. સેલરી સારી હોવાથી અમે દરેકને આ પ્રકારની જોબમાં વધુ ઇન્ટરેસ્ટ હતો. ત્યારબાદ એ ચારેય મિત્રોએ પણ અમને પણ હેલ્પ કરી અને અમે બધા જ દિલ્હી પહોંચી ગયા અને બધા જ જોબ પર લાગી ગયા. કૌટુંબિક જવાબદારીના કારણે 2 મિત્રો ગુજરાત પાછા આવી ગયા હતા. ત્યારબાદ અમે 5 મિત્રોએ દિલ્હીમાં જોબ ચાલુ રાખી. સંજોગો વસાત અંજલિની જોબ પણ મારી કંપનીમાં જ હતી. હું અને અંજલિ જોબ ઉપર સાથે જ આવતા જતા અને એક જ ફ્લેટમાં ગ્રુપમાં રહેવાનું હોવાના કારણે અમારી વચ્ચેની મિત્રતા ગાઢ બનતી જતી હતી. અમે રૂમમાં બધા જ કામના વારા બાંધ્યા હતા. ઘણીવાર અંજલિ મારા બદલે જમવાનું તૈયાર કરતી હતી, તો ક્યારેક હું એના બદલે કપડાં પણ ધોઈ લેતો. બધું કામ અમારે જાતે જ કરવાનું રહેતું. અમે જોબ ઉપર સાથે આવતા જતા હતા. આ રીતે રહેવાના કારણે મારા હૃદયમાં અંજલિ પ્રત્યે ખાસ પ્રકારની લાગણી ઉત્પન્ન થઈ હતી. એનો સ્વભાવ પણ એટલો જ સરળ કે તમે કંઈ પણ કહો એટલે હા જ પાડી દે, આગે કોઈક વાત એની ના હોય. ઘણીવાર તો હું કહું કે આજે તો પિઝા ખાઈએ તો કહે હા, ફરી હું કહું કે આજે મોમોઝ ખાઈએ તો કહે કે હા. બધી જ પરિસ્થિતિમાં એડજસ્ટ થઈ જાય એ પ્રકારનો એનો સ્વભાવ. એની આ વાત મને ખૂબ જ ગમતી હતી. મને એની સાથે ફાવતું હતું પણ બહુ એ મને ગમતી હતી. મારા હૃદયમાં એણે ક્યારે સ્થાન લઈ લીધું એનો તો મને ખ્યાલ પણ ન રહ્યો. પણ હું અંજલિ પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરતો નહોતો. એકવાર બન્યું એવું કે મને રાત્રે ખૂબ જ તાવ આવ્યો અને બીજા દિવસે હું જોબ પર જઈ શક્યો નહીં. બીજા બધા મિત્રો પણ પોતપોતાની જોબ પર ચાલ્યા ગયા, પણ અંજલિએ એ દિવસ રજા લઈ લીધી અને આખો દિવસ એ મારી સાથે રહી અને એણે મારી ખૂબ જ સંભાળ કરી.
એ દિવસે તો મને જેટલો તાવ આવ્યો હતો એનાથી વધુ તો મને અંજલિ પ્રત્યે પ્રેમ ઉપડતો હતો. એ દિવસે મેં ફક્ત એટલું જ કહ્યું કે તું મને ગમે છે. અને જાણે અંજલિ મારા બોલવાની રાહ જોઈને બેઠી હતી એવું તેને તરત જ કહી દીધું, અક્ષય, તું પણ મને ગમે છે, આઈ લવ you. અને તે ક્ષણથી જ અમારા અંગત પ્રેમ સંબંધો શરૂ થયેલા. અમે એકબીજાને પસંદ કરતા હતા, પ્રેમ કરતા હતા, પ્રેમ વ્યક્ત કર્યા પછી તો અમે બંને એક જ અલગ દુનિયામાં પહોંચી ગયા હતા. સાથે રહેવાનું, સાથે જોબ અને એકદમ સ્વતંત્ર જીવન, એકદમ ફિલ્મી સ્ટાઇલ. સમય પસાર થતો ગયો. યોગ્ય સમય જોઈને મેં મારા ઘરે વાત કરી. તેઓએ સહમતિ જ દર્શાવી અને અમે સાથે રહેતા હોવાના કારણે અમારી સગાઈ પણ કરાવી દીધી છે. અમે અમારા મિત્રો માટે અલગ ફ્લેટ ભાડે રાખ્યો હતો, એમાં શિફ્ટ થઈ ગયા અમે બંને. ફક્ત લગ્ન બાકી છે. આવતા નવેમ્બરમાં અમે લગ્ન કરવા અમારા ઘરે આવીશું અને લગ્ન કરીને પાછા અમારી દુનિયામાં ચાલ્યા જઈશું. આ હતી અમારી વાર્તા. આવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ધન્યવાદ.